ક્વેશ્ચન 10, વિધાન A : લાઇસોઝોમ કોષની આત્મઘાતી કોથળી છે. આત્મઘાતી અંગિકા, સુસાઇડલ બેગ કહેવાય છે. આ ઓપ્શન સાચો છે. કારણ R : તો લાઇસોઝોમ જીર્ણ કોષોનું વિઘટન પ્રેરે છે. જીર્ણ કોષ એટલે કે જે કોષો વૃદ્ધ છે અથવા તો ઓછા ક્રિયાશીલ બની જાય છે, જે હવે વધુ કાર્ય કરતા નથી અથવા તો કાર્ય કરી શકતા નથી, એવા કોષોનું નાશ કરવા માટે લાઇસોઝોમ મદદ કરે છે. કઈ રીતે? તો લાઇસોઝોમ સુસાઇડલ બેગ છે, તેની અંદર ઘણા બધા પ્રકારના હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકો છે, જે સંપૂર્ણ કોષનું પાચન કરવા માટે સક્ષમ ઉત્સેચકો ધરાવે છે. કોષનું પાચન કરતા ઉત્સેચકો હાઇડ્રોલેઝ. તો આત્મઘાતી કોથળી કહેવાય છે કારણ કે લાઇસોઝોમ જીર્ણ કોષનું વિઘટન કરી શકે છે અથવા કરે છે. તો એ આર બંને સાચા છે અને આર એ એની સાચી સમજૂતી છે.